નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. આમ તો હવે અયોધ્યામાં ભગવાન શ્રી રામ છે, રામલલા એ હવે બિરાજમાન થવા જઈ રહ્યા છે. બસ હવે ગણતરીની મિનિટો બાકી રહી છે. આજે એકવીસ જાન્યુઆરી તો થઈ, આવતીકાલે બાવીસ જાન્યુઆરી છે. ત્યારે ખાસ આમ તો આખા ભારતમાં જે મિત્રો આખું વાતાવરણ છે તે રામમય બની ગયું છે ને એમાં આપણું હળવદ પણ કેમ બાકાત રહે. આપણા હળવદના જુદી જુદા જે શહેરી વિસ્તારના જે કંઈ વિસ્તારો છે તેની સાથે ગ્રામ્ય વિસ્તાર છે, બજારો મેન છે, તો એને પણ જે છે તે સુશોભિતને કરવામાં આવ્યું છે. આવતીકાલે હળવદના વેપારીઓ સ્વૈચ્છિક બંધ રાખવાના છે, વેપારીઓ રેલી કાઢવાના છે, જુદા જુદા કાર્યક્રમો છે. સાથે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આતશબાજીના જે કંઈ કાર્યક્રમો છે એ પણ સાંજના સમયે આપણું જે તળાવ છે સામતસર તળાવ, તો ત્યાં આગળ રાખવાના છે. આપણા હળવદના જ અને આંતરરાષ્ટ્રીય જે લોકગાયક છે જયમંતભાઈ દવે, તે આપણા હળવદના જ છે. અને જયમંતભાઈને પણ ખાસ આજે અમે સવારે વિનંતી કરી હતી કે જયમંતભાઈ આપણે હળવદના જ છો, આપણે એક સાંજના એવો એક કાર્યક્રમ રાખીએ કે ભજન જે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે તે અને તેની સાથે જે પ્રાચીન ભજનો હતા કે જે આજની યુવા પેઢી છે એને મિત્રો નથી સાંભળ્યા, તો એ પણ આપણે સાંભળીએ. આપણી સાથે જયમંતભાઈ દવે છે, આપણા હળવદનું ગૌરવ છે. એટલે વધુ વાત આપણે થોડી જયમંતભાઈ સાથે જ વાત કરશું. જયમંતભાઈ, આમ તો આ એક માઇક છે એટલે હવે તમને જ આપું. હવે જયમંતભાઈ, બીજી તો કંઈ ઓળખાણ દેવાની મારે કંઈ જરૂર નથી ભાઈ જયમંતભાઈ કોણ છે, પણ આપણા હળવદના છે એ તો આપણને બધાને ખ્યાલ છે. જયમંતભાઈ, પહેલાં આપણે શરૂઆત, આમ તો આખું ભારત રામમય બની ગયું છે, આપણું હળવદ પણ ખરું જ.
જી જી
એમાં આપણે પહેલાં થોડાક અત્યારે જે કંઈ ટ્રેન્ડિંગમાં રામ ભજનો જે ચાલે છે ટ્રેનિંગમાં, તો આપણે એ બધા અત્યારે સાંભળવા છે, પછી આગળ જે કંઈ બીજી વાતો છે એ પણ આપણે કરશું.
જી ભાઈ, ચોક્કસ. પહેલાં તો બધાને જય શ્રી રામ, જય સિયારામ, હર હર મહાદેવ. મેહુલભાઈ, હળવદ બ્રેકિંગના દર્શકો જે આપને નિહાળી રહ્યા છે તે બધાને જય શ્રી રામ કીધા પછી આપે જ મને વાત કરી કે રામ, આજે સમગ્ર દેશ રામ રામ જય શ્રી રામના નારા લગાવે છે, ત્યારે રામના એવા એવા ભજનો આજની યુવા પેઢી સાંભળે છે. તો આપણે સૌ પ્રથમ પહેલાં તો સૂર અને રામને ભેગા કરી ત્યારે આ આ આ આ હમ કથા સુનાએ રામ સકલ ગુણ ધામ કી, હમ કથા સુનાએ રામ સકલ ગુણ ધામ કી, ये રામાયણ હૈ પુણ્ય કથા શ્રી રામ કી, ये રામાયણ હૈ पुण्य कथा श्री राम की। श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम। हम कथा सुनाए राम सकल गुण धाम की, हम कथा सुनाए राम सकल गुण धाम की। ये रामायण है पुण्य कथा श्री राम की, ये रामायण है पुण्य कथा श्री राम की।
વાહ. ચાલુ જ આપણે બીજા પણ ભજનો જે કંઈ પ્રાચીન છે એ પણ આપણે સાંભળીએ, કારણ કે દરેક મિત્રોને પણ એક વિનંતી કે આપણે અડધો કલાકનો આપણે આ કાર્યક્રમ આખો આપણે રાખ્યો છે.
જી જી ભાઈ, જી ભાઈ,
અને કાલે જે આપણે, અને આમ તો જયમંતભાઈ તમે બધા તો સ્ટેજ પ્રોગ્રામને હોય એટલે રામનું તો આપણે કોણ નામ ન લે, એટલે તમારી માટે આપણી માટે આ ગૌરવવંતો દિવસ છે.
જી જી ભાઈ, જી ભાઈ,
આવતીકાલનો જે કંઈ દિવસ છે એની આપણે આ આપણા વડવાઓ વર્ષો સુધી આની રાહ જોતા, ત્યારે એ દિવસ આવ્યો છે ને આપણે, હું તો એવું માનું છું કે આપણે ભાગ્યશાળી કહેવાય કે એ દિવસ જે છે તે આપણને જોવા મળ્યો છે જયમંતભાઈ.
રાહ જોઈ ગયા.
હવે બીજા રામના ભજનો તમને જે અને આપણા મિત્રો પણ કોમેન્ટમાં જણાવજો કંઈ ફરમાઈશ હોય તો.
જી ભાઈ, જી મેહુલભાઈ, જી મેહુલભાઈ, આપણા સનાતન ધર્મના સમસ્ત હિન્દુ ધર્મના કોઈ ઠાકર કહે છે, કોઈ રામ કહે છે, કોઈ ઈષ્ટ કહે છે, જે જે નામથી માને, પણ આપણો સનાતન ધર્મનો બાપ એટલે રામ છે. અને એ રામ આજે આવી રહ્યા છે ત્યારે સમગ્ર ભારતમાં એવું વાતાવરણ છે. ત્યારે એક અત્યારે ટ્રેન્ડિંગમાં જે ગીત ચાલે છે એ આપને સંભળાવું. ઓ રામ આએંગે તો પાર ના ઝુલાએંગે, ઓ રામ આએંગે તો પાર ના ઝુલાએંગે, दीप जला के हम दिवाली तो मनाएंगे, मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे, राम आएंगे, राम आएंगे, राम आएंगे, ओ राम आएंगे, ओ राम आएंगे, आएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे, मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। ओ राम आएंगे तो बगिया सजाएंगे, ओ राम आएंगे तो बगिया सजाएंगे, ओ दीप जला के हम दिवाली तो मनाएंगे, मेरे जन्मों के पाप सारे धुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। આવા ટ્રેન્ડિંગ ભજનો અત્યારે ચાલે છે.
એમાં એની સાથે બીજું તમને કોઈ રામને, તમને જે રામનું કોઈ ભજન ગમતું હોય, કોઈ ગીત ગમતું હોય તો એ પણ એક આપણે
હા, આમ તો રામની ઘણી બધી રચનાઓ છે, અનેક આપણી જે યુવા પેઢી છે એમને સાંભળ્યા નથી. રામના એવા ભજનો છે જે પ્રાચીન આપણા પૂજ્યપાદ બ્રહ્મલીન નારાયણ સ્વામી અને કાનદાસજી બાપુ પણ અમુક જે ભજનો ગાતા, જે આજની યુવા પેઢીને ખબર નથી, દેશી ભજનો જે આપણા હતા.
એ પણ આપણે સાંભળવા જ છે પછી એ પણ તમે
હા, એટલે એકાદું આપણે ઈ રામનું ભજન આપણે યાદ કરી તો. એ રામ રસ પ્યાલો હે ભરપૂર પીવો, કોઈ ઘટક ઘટક ઘટક. એ રામ રસ પ્યાલો હે ભરપૂર પીવો, કોઈ ઘટક ઘટક ઘટક. આવા દેશી ભજનો જે રામસાગર ઉપર ગવાતા, જ્યારે આવો સાજ હતો નહીં, આવા તબલા, આવું માયક, બેન્જો કાંઈ હતું નહીં મેહુલભાઈ. એ વખતે ખાલી રામસાગરના રણકારે ભજનો થતા અને એમાં આવા આવા ભજનો ગવાતા.
એ સંભળાવો.
આ સંભળાવું. રામ સભામાં રમવાને ગયા તા, એ રામ સભામાં, રામ સભામાં રમવાને ગયા તા, એ પસલી ભરી રસ પાયો રે, રામ સભામાં રમવાને ગયા તા, રામ સભામાં અમે રમવાને ગયા તા, પસલી ભરી રસ પાયો રે, રામ સભામાં રમવાને ગયા તા, રામ સભામાં અમે રમવાને ગયા તા, રામ સભામાં રમવાને ગયા તા, એ પસલી ભરી રસ પાયો રે, રામ સભામાં રમવાને ગયા તા. અને ત્યાર પછી આ આપણી પ્રભાતી રાગ છે. સવારે જ્યારે લોકો જાગે ત્યારે આ રામની રચનાઓ સાંભળી અને રામનું નામ લઈ અને આપણા પેલા જે પૂર્વજો હતા તે બધા જાગતા. હા, અને આગળની લાઈન છે, આ પેલો પિયાલો મારા ગુરુજીએ પાયો જી, બીજે પિયાલે રંગ રેલી રે જી, ત્રીજો પિયાલો ત્રણ ભુવનમાં વ્યાપ્યો, એ ત્રીજો પિયાલો ત્રણ ભુવનમાં વ્યાપ્યો, એ ચોથે બની હું ઘેલી રે, રામ સભામાં રમવાને ગયા તા, રામની સભામાં અમે રમવાને ગયા તા, પસલી ભરી રસ પાયો રે, રામ સભામાં રમવાને ગયા તા. મેહુલભાઈ, આવા ભજનો આપણે ત્યાં હતા.
જયમંતભાઈ, આપણે બીજા પ્રાચીન ભજનોમાં પણ આમ તો આખા આપણે બધા ભજનો તો સાંભળી ન શકી, કારણ કે સમય પણ ઘણો આપણી પાસે ટૂંકો છે, પણ એવી બે બે કડીયું, બે બે લાઈન પ્રાચીન ભજન સંભળાવવાનું બીજા ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયેલા છે, એટલે એમાં કોમેન્ટમાં પણ આપણે એક બે મિત્રોની કોમેન્ટ પણ લઈશું.
જી ભાઈ, જી ભાઈ,
પહેલા એક બે તમે પ્રાચીન જે ભજનોની કડી સંભળાવો ત્યાં.
જી જી ભાઈ, હા. એ રામ રમે સોગઠે રે ધર્મના સોગઠે રે, એ સવરી બાજી રે પડે છે મારા રામની, ઓ સવરી બાજી રે પડે છે મારા રામની, રામ રમે હોગઠે રે ધર્મના સોગઠે રે, એ સવરી બાજી રે પડે છે મારા રામની, એ સવરી બાજી રે પડે છે મારા રામની.
એ પેલી બાજી રમ્યા રામ કિષ્કિંધામાં જઈને, ઓ પેલી બાજી રમ્યા રામ કિષ્કિંધામાં જઈને, રામે વાલી ઓ રામે વાલી મારિયો રે વાલીને મારિયો રે, એ સવરી બાજી રે પડે છે મારા રામની, ઓ સવરી બાજી રે પડે છે મારા રામની. રામ રમે સોગઠે રે ધર્મના સોગઠે રે, એ સવરી બાજી રે પડે છે મારા રામની. ઓ બીજી બાજી રમ્યા રામ લંકા નગરી જઈને, ઓ બીજી બાજી રમ્યા રામ લંકા નગરી જઈને, પછી રામે રાવણ એ રામે રાવણ મારિયો રે રાવણ મારિયો રે, એ સવરી બાજી રે પડે છે મારા રામની, ઓ સવરી બાજી રે પડે છે મારા રામની.
આપણે પ્રાચીનમાં પણ તમે લઈ ગયા. અત્યારે શું મોટા ભાગે બધા યુવાનો અત્યારે જે કંઈ ટ્રેન્ડમાં હાલે તો એ વધારે સાંભળવાનો એમનો શોખ હોય, એટલે કોમેન્ટમાં પણ ઘણા બધા મિત્રો લખી રહ્યા જય શ્રી રામ જય શ્રી રામ.
જી ભાઈ, જી ભાઈ, હાજી ભાઈ, શોખ હોય ચોક્કસ.
એટલે અત્યારે જે કંઈ ટ્રેન્ડમાં હાલે એ આપણે બે બે કડી બધી સાંભળી એ સંભળાવો.
જી ભાઈ, જી ભાઈ, ચોક્કસ ભાઈ. અત્યારે ટ્રેન્ડિંગમાં તો ઘણા ગીતો ચાલે છે, પણ એમાં મને જે આ ગીત બહુ ગમે છે. હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. અરે હર ઘર મેં અબ એક હી નામ, તારા રા રા ના રા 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 ના રા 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 રા. અમારે મ્યુઝિક નથી વચ્ચે, એટલે મ્યુઝિકમાં આ વગાડવું પડે. ઓ હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. આવા ટ્રેન્ડિંગ ગીતો અત્યારે માર્કેટમાં બહુ, અમને ડાયરામાં પણ આની ફરમાઈશ આવતી હોય છે. પ્રોગ્રામમાં અત્યારે છેલ્લા બે મહિનાથી રેગ્યુલર આ બધા ગીતો ગાવા પડે છે મેહુલભાઈ.
આ જ્યારની તારીખ આવી છે ત્યારની આપણે.
હા, ત્યારની ત્યારની અને સારી વાત છે, કારણ કે રામનું અમારા ડાયરા સંતવાણીના જે કલાકારો છે એમને પણ ખ્યાલ હશે કે કૃષ્ણના એટલા બધા ભજનો છે આપણે ત્યાં, બીજા અનેક દેવતાઓનો શિવના એટલા ભજન છે આપણે ત્યાં, અને રામના ભજનો જે ઓછા હતા, જે રામના ભજનો ખૂબ ઓછા લખાણ હતા આપણે ત્યાં. આજના યુવાનોને મેં મેં કીધું ને પહેલાં પ્રાચીન ભજનોની ખ્યાલ નહોતી, એટલે પ્રાચીન ભજનો બહુ હતા, પણ ટ્રેન્ડિંગ જે આજના યુવાનોને ગમે એવા ભજનો અત્યારે લખાણા છે અને ગાવાની મજા આવે છે, લોકો સાંભળે પણ છે. અને જ્યારે રામ આવતા હોય ત્યારે આ મારો ભાવ રજૂ કરું છું.
હા, એ હું તમને પૂછવાનો જ હતો, પણ તમે આ મારી વાત તમે જાણ લીધી કે કારણ કે આ તમારે તમારો અંદરનો ભાવ એ તમે રજૂ એ સંભળાવો.
હાજી ભાઈ, જી ભાઈ, જી ભાઈ. એટલે રામ આવે છે ત્યારે આખું વાતાવરણ જે રામ બન્યું છે, રામ રામ રામ, રામના નામથી આખો દેશ જ્યારે ગુંજી રહ્યો છે અને આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ, અને આમાં એવું હોય છે કે પ્રયત્નો ઘણા બધા કરે છે, પણ અમુકના હાથે જે જસ લખાણો હોય છે, જે ભાગ્યશાળી છે, નસીબદાર છે મોદી સાહેબ, કે મોદી સાહેબના શાસનમાં આપણે પણ આ બધાય આ જે ક્ષણ છે એના આપણે બધાય ભાગીદાર છીએ. આપણે બધાય આ ક્ષણને આપણે પણ આપણા જ્યારે નાના નાના દીકરાઓ થશે, મોટા થશે, ત્યારે અયોધ્યામાં જ્યારે રામ મંદિર બન્યું હતું ત્યારે એ યુગમાં આપણે હતા એ આપણે કહી શકશું સાહેબ. આ બહુ મોટી બાબત છે. અને જ્યારે રામ આવે છે ત્યારે મને આ ગીત બહુ, હું પ્રોગ્રામમાં બહુ ગાઉં છું અને બધાને મજા આવે છે. ત્યારે આજ આનંદ, આજ ઉછરંગ, આજ સલોણા ને એ સખી અમારી ગોઠમાં કંચન વર્ષામે. આવો માહોલ છે, રામ આવે છે ત્યારે. એરી સખી મંગલ ગાવોરી, ધરતી અંબર સજાવોરી, ઉતરેંગી આજ મેરે પી કી સવારી, ચોક પુરાવો. રામ આવે છે ત્યારે ચોક પુરાવો, માટી રંગાવો, અરે આજ મેરે પિયા ઘર આ આવેંગે, આજ મેરે પિયા ઘર આવે. રંગો સે રંગ મિલે, નયે નયે ઢંગ ખિલે, ખુશી આજ દ્વાર મેરે ડાલે ડેરા. અનહદ નાદ, અનહદ નાદ. રામ આવે છે ત્યારે કેવો નાદ? હવે અનહદ નાદ બજાવો ની સબ મિલ, અનહદ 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 નાદ બજાવો રી સબ મિલ, આજ મોરે પિયા ઘર આ આવેંગે, આજ મોરે પિયા ઘર આવેંગે.
વાહ જયમંતભાઈ, હવે આમ તો સમય પણ થયો છે અને કાલ આપણા હળવદમાં પણ રાત્રિનો કાર્યક્રમ છે, એમાં પણ તમે હાજરી આપવાના, એટલે એને લઈને એક બધા મિત્રોને થોડુંક આમંત્રણ આપ
જી ભાઈ, જી ભાઈ, જી ભાઈ, જી ભાઈ, જી ભાઈ, ચોક્કસ ભાઈ. કાલે હળવદ, આમ તો કોઈ બેનર નીચે નહીં, પણ સમસ્ત હળવદ ગામ, સમસ્ત હળવદ તાલુકો, બધા જે રામ ભક્તો છે એના દ્વારા કાલે ભવ્ય શોભાયાત્રા, આરતી તેમજ ડાયરો, સંતવાણી બધું જ રાખેલ છે.
એલઈડી સ્ક્રીન
હા, એલઈડી સ્ક્રીન ઉપર ડાયરો પણ બતાવવામાં આવશે અને લક્ષ્મીનારાયણ ચોકની અંદરથી
થી ચાલી અને Station road.
આપણે.
જી ભાઈ. અને આપણી સાથે એક રામ ભક્ત જેને કહી શકાય એવા તપનભાઈ દવે છે, એ જ માહિતી આપશે આપણને.
હા, એ આપણે લઈ,
તપનભાઈ આવો અને આપણને માહિતી આપો લાઈવમાં કે કાલનો જે કાર્યક્રમ છે.
પણ એના તપનભાઈ આપણે, હા એ આપણે માહિતી લઈ, પણ
જી ભાઈ,
એ પેલા
એના પહેલા હજી એક આપણે ભેરવી, કારણ કે કોઈ પણ ઈ રાગ, કારણ કે કોઈ પણ ડાયરો કે સંતવાણી ભજન કે એ પૂર્ણ કરતા હોય ને ત્યારે એ રાગમાં ગવાતું હોય છે, અને આપણે એ રાગમાં એકાદું રામનું ભજન કરી.
ભેરવી. જી ભાઈ, ચોક્કસ ભાઈ, ચોક્કસ ભાઈ. જી ભાઈ, ચોક્કસ. આમ તો છે ને ભેરવી ભેરવી રાગ છે તે અમારા કાર્યક્રમની કોઈ પૂર્ણાવતી હોય જ્યારે અંતમાં જ આ રાગ ગવાય.
હા
આ રાગ ગાયા પછી બીજો રાગ અમારે ગવાતો નથી.
હા, એટલે એટલે જ આપણે એક પહેલા એ સાંભળ્યું.
હા, એ એવા બધા પ્રોટોકોલો છે. એટલે ભેરવી રાગમાં છેલ્લે આપણે રામને યાદ કરી અને એવી રામની કંઈક ધૂન બોલી અને છૂટા પડી આપણે બધાએ.
ના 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 જય શ્રી રામ જય શ્રી રામ કહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ. જય શ્રી રામ જય શ્રી રામ કહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જય શ્રી રામ બધાને મિત્રો, ફરી ફરી વાર જય શ્રી રામ.
પહેલા તો આપણે જયમંતભાઈનો પણ મિત્રો આભાર માનીએ, કારણ કે આવતીકાલે પ્રતિષ્ઠા મહોત્સવ એટલે કેટલાય ગામડામાં આજે શોભાયાત્રાને કાઢવામાં આવી હતી, ભજનના કાર્યક્રમો છે, જયમંતભાઈ પણ જવાના છે.
જી ભાઈ, જી ભાઈ,
તેમ છતાં પણ આપણે જયમંતભાઈને કીધું હતું કે અડધો કલાક ટાઈમ કાઢજો. આપણે એ સાથે Halvad Breaking સાથે જે બધા મિત્રો જોડાયા છે કે એવી સુર સંધ્યાનું એવું આપણું નાનકડું આયોજન હતું.
જી ભાઈ.
અને જયમંતભાઈનો પણ મિત્રો આપણે આભાર માનીએ છીએ કે આપણે એમને કીધું કે અડધો કલાકનો ટાઈમ કાઢજો, તમે આવો. અને જયમંતભાઈ તમે આયા, ખૂબ ખૂબ આભાર તમારો. અને આપો એક આ અને થોડીક તપનભાઈ સાથે પણ વાત કરી. તપનભાઈ, કાલનો જે કાર્યક્રમ છે ને એને લઈને શોર્ટમાં તમે એક માહિતી આપી દીજો મિત્રોને.
નમસ્કાર. આવતીકાલે જે હળવદમાં લક્ષ્મીનારાયણ ચોક જે ગ્રામ દેવતાનું મંદિર છે ત્યાં હળવદનું ગામ સમસ્તના વેપારીઓએ સ્વયંભૂ નિર્ણય કર્યો છે કે આવડો મોટો પાંચસો વર્ષે આ હર્ષ ઉલ્લાસની જે લાગણી એમણે દર્શાવી છે અને ગામ સ્વયંભૂ બંધ રહેશે અને તમામ વેપારી મિત્રો અને સાથે સાથે તમામ જ્ઞાતિના લોકો, તમામ સેવાભાવી સંસ્થાઓ અને અઢારે વર્ણના લોકો એક થઈ અને આખું ગામ રામભાઈ બનવાનું છે. ત્યારે સવારે નવ વાગે આપ બધા શ્રી લક્ષ્મીનારાયણ મંદિરે પધારશો. ત્યાંથી આપણે ચાલીને શોભાયાત્રા સ્વરૂપે સ્ટેશન રોડ ઉપર લક્ષ્મી જે લોજ છે તેની પાસે ભવ્ય મોટી એલઈડી સ્ક્રીન રાખશું. એમાં જે અયોધ્યામાં જે પ્રસારણ થવાનું છે એ લાઈવ પ્રસારણ તમામ લોકો ભેગા મળી, જેમ આઈપીએલને મેચો હોય એમાં જોતા હોય એની જગ્યાએ આપણે બધા ભેગા મળી અને અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય એનું લાઈવ આપણે એલઈડીમાં નિહાળશું. સાથે સાથે હળવદના જે ગ્રામ્ય વિસ્તારમાં જે કાર્યક્રમો થવાના છે એનું પણ અમુક અમુક એક એક મિનિટના વિડીયો છે, શોર્ટ વિડીયો, એ આપણે એલઈડી સ્ક્રીનમાં પણ દેખાડવાના પૂર્ણ પ્રયાસો કરશું. સાથે સાથે જયમંતભાઈ દવે, હકાભા ગઢવી અને સોનલબેન ઠાકોર, અન્ય આપણા હળવદનું જે ઘરેણું કહી શકાય અને જેમણે હળવદને એક નવી ઊંચાઈ જે સાહિત્ય ક્ષેત્રમાં આપી છે તેવા તમામ માનનીય મુરબ્બી કલાના આરાધકશ્રીઓ તથા જે સાજિંદાઓ છે તેઓ પણ ખાસ પોતે નિસ્વાર્થ ભાવે આ ગામની લાગણી, નહીતર તેથી લાખ લાખ બે બે લાખ રૂપિયાના કે પાંચ પાંચ લાખના કવર આપે ને તોય પણ ગામની લાગણીને લઈને તમામ કલાકાર મિત્રો એમનો જે રામમય બની અને તેઓ પણ તેમનો કલાનો રસ પીરસશે, એનો પણ આપણે લાભ લેશું.
સોનલબેન ઠાકોર, અન્ય નામી
તે સવારે દસ વાગે આજે રેલી છે તે ચાલીને સ્ટેશન રોડે પહોંચશે અને દસ વાગ્યાથી એક વાગ્યા સુધી ત્યાં સરસ મજાનો કાર્યક્રમ આપણે બધા નિહાળશું અને છેલ્લે કાર્યક્રમના અંતે હળવદના પ્રખ્યાત એવા લાડુનો પ્રસાદ ભગવાનને ભોગ ધરાવી અને એ પ્રસાદ લઈને આપણે છૂટા પડશું. તો આ કાર્યક્રમમાં આપ બધા જોડાવ. એના સિવાય હળવદમાં ગામડે ગામડે શેરીએ શેરીએ ખૂબ સારા કાર્યક્રમો છે. આપણે બધા રામમય બની રામના વિચારોને આપણા જીવનની અંદર ઉતારી એ જ અભ્યર્થના. જય શ્રી રામ. સર્વે મિત્રોને, મેહુલભાઈને, જયમંતભાઈને, આખા તાલુકાને અને આસપાસના વિસ્તારને એક હળવદ બ્રેકિંગના માધ્યમથી સુંદર આજે ભજનો સંભળાવ્યા ત્યારે બંને મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. નમસ્કાર.
જયમંતભાઈ, બીજું કંઈ તમારે અંતમાં કહેવાનું હોય તો? અને તેની સાથે મિત્રો, કારણ કે ઘણા બધા આજે ઘણા ગામમાં શોભાયાત્રાની હતી એટલે ઘણા બધા ફોનને કરતા હોય છે. આપણા પ્રયત્નો સો ટકા એવા રહી છે કે બપોરે જમશું પણ નહીં અને હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારનું જેટલું કંઈ કવરેજ થાય એટલું સો ટકા આપણે બધા મિત્રો કરીશું. કારણ કે ઘણાને એવું લાગી જાય કે ભાઈ અમારા ગામમાં ન આવ્યા, પરંતુ અમારા એવા સો ટકા પ્રયત્નો રહેશે કે તમારા ગામમાં તમે જે ઉત્સવ ઉજવી રહ્યા છો તો એનું આપણે કવરેજ કરશું. બીજું કંઈ જયમંતભાઈ તમે કહેવા માંગતા હોય?
નહીં, બસ આપને મેહુલભાઈ, આજે પ્રોગ્રામ હતો મારો, કાલે પણ બરોડા છે, પણ છતાંય આજે હું મારા તાલુકા માટે, મારા વિસ્તાર માટે થઈ અને એક કલાકાર તરીકે મારી ફરજ બને છે કે કંઈક રામના ગુણગાન ગાવા. રાત અમને પૈસા તો રાત્રે પ્રોગ્રામના મળતા જ હોય છે, પણ આજે આપના જે દર્શકો છે એમને પણ ક્યારેક આવો લાભ અને મને પણ જે લાભ મળ્યો છે રામના ગુણગાન ગાવાનો, એટલે હું બીજા કરતાં તો મારી જાતને ભાગ્યશાળી સમજુ છું કે આ અયોધ્યાની પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ મને ભજન ગાવાની તક મળી છે, મોકો મળ્યો છે. બધાનો આભાર માનું છું. અસ્તુ, જય શ્રી રામ.
આભાર જયમંતભાઈનો. તપનભાઈએ પણ માહિતી આપી અને હવે મળીશું મિત્રો આવતીકાલે. આભાર.